સુરતના ઉદ્યોગપતિઓ દ્વારા બિગબેશ સ્પોર્ટ્સ લીગની શરૂઆત કરાઈ હતી, જેમાં જાણીતા ઉદ્યોગ ગૃહોએ ખરીદેલી દસ ટીમો વચ્ચે T twenty cup cricket tournament season ટુનું આયોજન કરાયું છે. ચેમ્પિયન બનનારી ટીમને ચાર લાખ રૂપિયાનું કેશ પ્રાઇઝ અને હીરાજડિત ટ્રોફી પણ મળશે તેવું તેમણે જણાવ્યું હતું. સુરતમાં સ્પોર્ટ્સનું નવું ચલણ શરૂ કરવા માટે અને ત્રીસથી વધુ ઉંમરના ઉદ્યોગ સાહસિકોને પ્લેટફોર્મ પૂરું પાડી શહેરનો કોર્પોરેટ કલ્ચર માટે અભિયાન શરૂ કરવા માટે ચિરાગ મેહુલ પીઠાવાલા અને શીતલ પીઠાવાલાએ બિગ બેશ સ્પોર્ટ્સ કંપનીની સ્થાપના કરી છે. ત્યારે ગત વર્ષના સફળ આયોજન બાદ બિગબેશ સ્પોર્ટ્સ લીગ દ્વારા આગામી તારીખ બારમી એપ્રિલથી ત્રેવીસમી એપ્રિલ દરમિયાન સુરતના આંગણે Surat T twenty cup cricket tournament season બેનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં શહેરના જાણીતા ઉદ્યોગ ગૃહો દ્વારા ખરીદેલી દસ ટીમો વચ્ચે મુકાબલો ખેલાશે. ફાઇનલમાં ચેમ્પિયન બનનારી ટીમને ચાર લાખ રૂપિયાનો રોકડ પુરસ્કાર અને હીરાજડી ટ્રોફી આપવામાં આવશે, જ્યારે રનર્સઅપ ટીમને રૂપિયા બે લાખ અને ટ્રોફી એનાયત કરવામાં આવશે. સમગ્ર આયોજન અંગે બિઝનેસના ફાઉન્ડર શીતલ અને મેહુલ પીઠાવાલાએ જણાવ્યું હતું કે Surat T twenty cup cricket tournament season એકના સફળ આયોજન બાદ હવે Surat T twenty cup cricket tournament season બેનું આયોજન બિગબેશ સ્પોર્ટ્સ લીગ દ્વારા કરવામાં આવ્યું છે. પહેલા સિઝનમાં એસઆરકે ડાયમંડ એટલે કે ઉદ્યોગપતિ જયંતિભાઈ નારોલાની ટીમ વિજેતા બની હતી. ત્યારબાદ હવે આગામી બારમી એપ્રિલથી ત્રેવીસમી એપ્રિલ દરમિયાન આ season two T twenty cricket tournament સુરતના એનકે ગ્રાઉન્ડ પર રમાશે, જેમાં દસ ટીમો વચ્ચે ક્રિકેટનો જંગ જામશે. બિગબેશ સ્પોર્ટ્સ લીગ દ્વારા ટીમોનું ઓક્શન પણ કરવામાં આવ્યું છે, જેમાં શહેરના જાણીતા ઉદ્યોગપતિઓ ટીમના ઓનરશીપ રાઇટ્સ ખરીદ્યા હતા અને પંદર પંદર ખેલાડીઓની એક એક ટીમના ઓનરશીપ મેળવી કુલ આ ટુર્નામેન્ટમાં દસ ટીમો અને એકસો પચાસ ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે. ચોવીસ મેચ રમાશે ત્યારે બારમી એપ્રિલ રોજ એનકે ગ્રાઉન્ડ ખાતે મેગા ટ્રોફી લોન્ચ કરવામાં આવશે.
હા, હું જયંતિ નારોલા from S R K Inns, owner of the S R K Inns.
આજની જે ઇવેન્ટ છે તેના વિશેની થોડી માહિતી આપજો.
આજે સુરત ટી ટ્વેન્ટી યાની કે બિગ બેશ કપ દસ ટીમો વચ્ચે શરૂ થવા જઈ રહ્યો છે. એનાથી અમે બધા ખૂબ ઉત્સાહિત છીએ અને આજે એમની ઓપનિંગ સેરેમની છે.
અચ્છા, કયા કઈ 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 દસ ટીમોનો સમાવેશ કરવામાં આવ્યો છે?
મોસ્ટલી બધી ડાયમંડ ઇન્ડસ્ટ્રીની ટીમો છે, થોડી એક બે ટીમો ટેક્સટાઇલની બી છે અને બીજી એકાદ કેમિકલ્સની બી હશે. એવી રીતે બધા જ છે આખા સુરતમાંથી, એમ કહેવાય કે બધા જ વર્ગને સામેલ કરવામાં આવ્યો છે એમ, પણ મેજોરિટી ડાયમંડ છે.
આ ક્રિકેટ ટુર્નામેન્ટ દ્વારા શું મેસેજ આપવા માંગો છો આપ?
ટુર્નામેન્ટ આવી થાય એટલે એક એક કંપનીની અંદર જે પણ કામ કરતા હોય એ લોકોને એક રોજે રોજ કામ બરોજમાં રોજ કંટાળી જતા હોય ને આવું કંઈક ગેમનું આયોજન થાય ક્રિકેટ જેવી, જે એમ કહેવાય છે કે ઇન્ડિયાની અંદર ક્રિકેટ એટલે
રિલિજિયન.
રિલિજિયન, હા રિલિજિયન, એટલે બધા લોકોને ખૂબ ઉમંગ આવે, ઉત્સાહ આવે અને મન પ્રફુલ્લિત થાય સ્ટાફના દરેકના. જ્યારે મેચ હોય ત્યારે બધા જોવા આવે અને બધાના મન હળવા ફૂલ થાય.
I am Yogesh Shah from K Girdharlal. ટીમનું નામ છે કેજી બ્લ્યુઝ અને સિદ્ધાંત છે, મારો નેફ્યુ છે. Is Also from K Girdharlal. અને ક્રિકેટ એવું એક પ્લેટફોર્મ છે ઇન્ડિયામાં ખાસ કરીને જે which is treated as a religion. એમ ક્રિકેટનું પ્લેટફોર્મ એટલું બધું મજબૂત છે ઇન્ડિયામાં કે કોઈ પણ વસ્તુ હોય, ક્રિકેટ એક ઇવેન્ટ કરો એટલે બધા બાય ડિફોલ્ટ ભેગા થઈ જ જાય.
અ, નાગજીભાઈ સાકરિયા, એચવીકે સુલતાન મારી ટીમનું નામ છે.
આ ટુર્નામેન્ટ વિશેની માહિતી આપજો.
ટુર્નામેન્ટ અત્યારે આવીને એવું લાગે છે કે આ ટુર્નામેન્ટ બહુ સરસ રીતે આગળ વધશે અને સારી થશે અને સારા એક મેસેજ જશે સમાજની અંદર અને સુરતની અંદર કે આવી ટુર્નામેન્ટો યોજાય તો બધાના માટે એક અ, બધાને મ- સારું લાગે. નહીં, બહુ જ એક્સાઇટમેન્ટ છે, સારું છે અને બહુ જ ગમે છે. આજે હું તો આવવાનો હતો, પણ આવ્યા પછી એવું લાગ્યું કે સરસ, હું આવી ગયો અને મારી ટીમને પણ મજા આવશે અને બાકી સુરતને આ જો મેચ જોશે એટલે એ લોકોને પણ આનંદ થશે.
કેટલા દિવસ ચાલનાર છે?
આ મારા ખ્યાલથી બાર દિવસની ટુર્નામેન્ટ છે. એમાં
વિજેતાઓને શું આપવામાં આવશે?
કેશ પ્રાઇઝ ટુર્નામેન્ટમાં ચાર લાખ રૂપિયાનો વિનરને છે અને રનર્સઅપને બે લાખ રૂપિયા છે.
સુરતમાં બિગબેશ સ્પોર્ટ્સ લીગ દ્વારા યોજાનારા ક્રિકેટ ટુર્નામેન્ટ સિઝન ટુમાં જયંત નારોલા, સન્ની ગજેરિયા, સિદ્ધાંત શાહ, નાગજી સાકરિયા, સુરેશ ગોંડલિયા, ઋતિક પટેલ, મોહિત શાહ, રવિ દેસાઈ, તરુણ શાહ અને જયરાજસિંહ અટોદરિયાએ ટીમોએ ભાગ લીધો છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.